હું આપનો દોસ્ત dnzala. આજે આપણે બે હજાર ચોવીસના વર્ષમાં ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા બધા ખેડૂતોએ આગોતરા મગફળીના વાવેતર કરી ચૂક્યા છે. ઘણા બધા ખેડૂતો હજી મગફળીના બિયારણની ખરીદી કરે છે. ઘણા લોકો વાવણી કરી રહ્યા છે. તો આ વખતે થોડું વાવણીમાં બખડ જંતર જેવું છે, પણ અંશતઃ આ બે હજાર ચોવીસના વર્ષનો પહેલો વરસાદ સારો કહી શકાય, બહુ નબળો નથી. દોસ્તો, જે લોકોએ પહેલાં વાવેતર કરી દીધું છે, આગોતરા વાવેતર કર્યું અથવા તો કોઈ વરસાદ પડ્યો અને વાવણી કરી દીધી, અને જે લોકોની મગફળી વીસ પચીસ ત્રીસ મહિના દિવસની થઈ ગઈ છે, એ લોકોના હવે કાળી ફૂગનો અટેક ચાલુ થયો છે. તો દોસ્તો, મારી નમ્ર વિનંતી છે કે કાળી ફૂગને લઈને એમાં કોઈ કેમિકલનો ઉપયોગ કરો. કેમિકલથી ફૂગ અંશતઃ રોકાઈ તો જશે, પણ આપણી જમીન જે આપણી પોતાની માલિકીની જમીન છે, જેને આપણે ધરતી માતા કહીએ છીએ, એને જો કેમિકલ ન આપવું હોય તો સરળ ઉપાયો કયા છે? તો એનો સરળ ઉપાય તમે લોકો જાણો જ છો બધા, આપણે વર્ષોથી પ્રેક્ટિસ કરતા આવીએ છીએ અને ખૂબ સારા રિઝલ્ટ મળી રહ્યા છે. તો એમાં પહેલું છે જે બેક્ટેરિયા લિક્વિડમાં છે, જે લોકોને માનો કે પંપમાં નાખીને ડ્રિન્ચિંગ કરવા તો ડ્રિન્ચિંગ કરી શકે છે. પીએફની તો અત્યારે જરૂર નથી, અથવા ડ્રીપ હોય તો શક્ય છે, પણ મગફળીમાં મોટાભાગના ખેડૂતો ડ્રીપનો ઉપયોગ નથી કરતા. હવે એની સામે માનો કે લિક્વિડ આપણે યુઝ નથી કરવું, તો બીજું છે આપણી પાસે પાવડર ફોર્મમાં છે, જે આપણે એને નામ આપીએ છીએ ફસલ રક્ષક. આઈપીએલ બ્રાન્ડેડ કંપનીનું છે, બહુ સારું રિઝલ્ટ આપતું છે. આ એક કિલો બે વીઘામાં આપ પહોંચાડી શકો છો. આની અંદર તમે છાણિયું ખાતર કોરું હોય તો, અથવા તો માર્કેટમાં મળતા ઓર્ગેનિક કાર્બનવાળા જે ખાતરો છે એની સાથે મિક્સ કરી, એમાં થોડો ઘણો બે કિલો દોઢ કિલો ગોળ પણ મિક્સ કરી અને જમીનમાં છાંટી દેવામાં આવે તો કાળી ફૂગને રોકે છે. આમાં કોઈ પણ પ્રકારના કેમિકલ નથી. તો એ ખૂબ સારા રિઝલ્ટ આના આપણે વર્ષોથી લેતા આવીએ છીએ, તો કેમિકલથી આપણે બચવું જોઈએ. દોસ્તો, જ્યારે મગફળી ત્રીસ દિવસની થઈ જશે, ત્રીસ દિવસ પછી એની અંદર સફેદ ફૂગના અટેક ચાલુ થશે. તો એમાં સંજીવની કરીને પ્રોડક્ટ છે, જેમાં ટ્રાઇકોડર્મા વિરડી છે. આ પ્રોડક્ટ એ ખૂબ સારી છે સફેદ ફૂગ માટે. આને પણ તમે એક કિલો છે એ બે વીઘામાં પહોંચાડી શકો છો. છાણિયું ખાતર અથવા ઓર્ગેનિક કોઈ પણ ખાતર હોય એની સાથે મિશ્રણ કરી, ગોળનું મિશ્રણ કરી અને તમે એનો ઉપયોગ કરી શકો. બીજું છે કે ઘણા બધા ખેડૂતો છે એ રેતીમાં મિશ્રણ કરે છે. રેતીમાં મિશ્રણ કરવાથી મને એમ લાગે કે થોડું ખોટું છે. એટલા માટે ખોટું છે કે આ જીવંત વસ્તુ છે અને જીવંત વસ્તુની અંદર જ્યારે તમે રેતી છે એ ગરમ થાય અને રેતીની અંદર કોઈ પણ પ્રકારનું પોષણ મળતું નથી, તો આ બેક્ટેરિયા એમાં એક્ટિવ થતાં વાર લાગે છે અથવા તો એનું પરિણામ આપણને મોડું મળે. તો હંમેશા છાણિયું ખાતર જે કોરું હોય એ, અથવા તો માર્કેટમાં મળતા ઓર્ગેનિક ખાતરોનો જ ઉપયોગ કરવો સલાહ ભરેલો છે. ઘણા બધા ખેડૂતોએ જો પટમાં મુંડાના પ્રોબ્લેમ આવતા હોય. અને બીજું એક ખાસ ખેડૂતોને કહે કે તેના ખેતરની આજુબાજુમાં અથવા તો આડોશ પાડોશના જે ખેતરો છે એ ખેતરોની અંદર જે લીમડા છે એ લીમડાના જો પાન ખાધેલા હોય તો સમજવું કે તમારી મગફળીમાં મુંડા આવી શકે છે. તો મુંડાના નિયંત્રણ માટે પણ મેટારાઇઝિયમ છે જે પાવડર ફોર્મમાં આવે છે અને એને પણ તમે ઓર્ગેનિક ખાતર અથવા છાણિયા ખાતર અને ગોળ સાથે મિક્સ કરી અને જમીનને આપો તો ખૂબ સારા રિઝલ્ટ મુંડામાં પણ મળે છે. પણ મુંડામાં રિઝલ્ટ પહેલાં જેને કહેવાય ને પૂર પહેલાં પાર બાંધવી, પહેલાં એને નાખી દેવું, કારણ કે મુંડા જો અંગૂઠા જેવડા થઈ જાય પછી એને કંટ્રોલ કરવા મુશ્કેલ છે. દવાથી અને કેમિકલથી પણ કંટ્રોલ નથી થઈ શકતા, એટલે એમાં આગોતરા જાગી જવું જરૂરી છે. તો આ એક વસ્તુ છે કે જે ઓર્ગેનિક પ્રોડક્ટો છે, જે જૈવિક પ્રોડક્ટો છે, એનો આપણે ઉપયોગ વધારે કરીએ. બીજું છે કે જે જમીનની અંદર એકથી વધારે પાક આખા વર્ષમાં લીધા હશે અથવા તો પાણીમાં આપણને ખબર છે કે આપણું ટીડીએસ છે હવે જેને કહેવાય ને પંદરસોથી આગળ વધારે છે, તો એમાં લોહ તત્વની ખામી જણાઈ આવે છે અને ઘણા બધા ખેડૂતો લોહ તત્વની ખામી હોવા છતાં યુરિયા ખાતર નાખે છે. તો યુરિયા ખાતર નાખવાથી ને મગફળીની પીડાશને કોઈ લેવા દેવા નથી, કારણ કે મગફળી જો ત્રીસ દિવસની થઈ જાય તો પછીની જે પીડાશ છે એ નાઇટ્રોજનની નથી, એ લોહ તત્વની હોય છે. તો એની અંદર આ પણ એક સરસ પ્રોડક્ટ છે, એરિસ કંપનીનું ફેરોમેક કરીને આવે છે. એની અંદર ત્રણ તત્વો છે, ફેરસ છે, સલ્ફર છે અને મેગ્નેશિયમ છે. અને આ એક કિલોમાં દસ પંપ થાય છે, બહુ સસ્તું ખાતર છે. આનો જો તમે સ્પ્રેમાં ઉપયોગ કરો તો જો ઓછી પીળી હશે તો તો એકાદ સ્પ્રેની અંદર જ રિઝલ્ટ આવશે, પણ વધારે પ્રમાણમાં પીડાશ હશે તો કદાચ બે સ્પ્રે લેવા પડે, પણ તમારી મગફળી કાળી થઈ જશે. અને મારી બીજી એક નમ્ર વિનંતી છે ખેડૂત મિત્રો કે તમે લોકો મગફળીમાં યુરિયા ખાતરનો બિલકુલ ઉપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે યુરિયા ખાતર બનાવવાનું ફેક્ટરી ગણી શકાય આપણી મગફળી, કારણ કે મગફળીનો છોડ તમે ઉપાડો અને એમાં જે ઝીણી ઝીણી ગાંઠો દેખાય છે એ ગાંઠો છે એ યુરિયાનું જે આપણા હવામાનમાં જે ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન રહેલો છે એને એ ખેંચે છે. તો એ એક્સ્ટ્રા નાઇટ્રોજન આપણી જમીનને આપે છે અને એને ઉપરથી આપણે યુરિયા આપવું એ ખતરનાક સાબિત થઈ શકે. તો જો પીડાશ હોય તો ફેરસ, મેંગેનીઝ અને ઝીંક જેવા તત્વો આપવા જોઈએ. તો આશા કરું કે આજનો આ વિડીયો છે એ સમયસરનો છે, રિયલ ટાઈમ માહિતીનો છે, તમને ઉપયોગી સાબિત થશે. આપ આ ચેનલ જે જોઈ રહ્યા છો એ આપની ચેનલ છે, ANNADATA ચેનલ છે, એને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોઈ સવાલ હોય તો બિંદાસ સવાલ કરો. નમસ્કાર.